तो नवरात्रि चल रही है तो आशापुरा माँ के मदन अमर तो जरूर जाओगे, हम भी जाएंगे कभी, vlog शूट करेंगे। तो हमारे vlog देखना, लाइक करना, सब्सक्राइब करना, शेयर करना। गुड मॉर्निंग, जय स्वामीनारायण, जय श्री कृष्णा। स्वागत है हमारे नए vlog में।
<laughs>
કેટલા તો નથી બોલતી, જીભ નથી વળતી.
સ્વાગત છે આપણે.
પછી શરમ આવી ગઈ અમારા ભાભીને, દયા ભાભીને
દયા ભાભી શરમ આવી ગઈ છે. જીભ ને આ નથી ખબર ને.
આપણા દયા ભાભીને શરમ આવી.
થોડે તો નીચે કરો.
દયા ભાભી આ બીરા ઓરા તમે હરખું કરો, મસ્ત કરો, કેવું મસ્ત કરતા હતા.
કટ કરો ને તમે.
ના ના ના, બધું ખબર પડે ઓડિયન્સને કેવું કરો.
ના ના. તો
<laughs>
એ દયા, જો દયા ભાભી.
तो आप सब अच्छे ही होंगे। और नवरात्रि चल रही है तो आशापुरा माँ के मदन अमर तो जरूर जाओगे, हम भी जाएंगे कभी, vlog शूट करेंगे। तो हमारे vlog देखना, लाइक करना, सब्सक्राइब करना, शेयर करना और कमेंट तो हरू भरू करना, जैसे आप करते हो कोकिला की, गोपी की, और भी कमेंट करिए। मैं यहाँ बैठी हूँ, एक्टिंग करती रहूंगी, आप सभी के लिए ही तो हूँ मैं, है ना। આપણે બે મામી બાળે ફિલ્મ સિટી વાલસુ દસ તું મારા જેવું શીખી છે, પછી આપણે બે મામી બાળે ચાલી હે ને, તું મોકો મોકો દઈ છે, પછી હાલશું આપણે.
મામી દાંત 32 પડી ગયું છે ત્યાંથી.
આ તો આ હું તો નથી કાંઈ આ નહીં પડે કાંઈ.
હું ખોટી નખાવી લઈશ હે મમ્મી, વાળ ને બત્રીસ ને બધું હે દસ.
દર્શ મોટો થશે કાંઈ મામીને બત્રીસ નહીં પડે, મામીને મામેરું દેવું બિચારે.
આપે મામે દેશે મામી.
હું એ મને મામેરારું કરીને બત્રીસી હરખી રાખવી પડશે હે. જેથી મને એમ થયું ને મારે બત્રીસી પડવા માંડી ને વાળ ઓછા થઈ ગયા હે, તેથી બધું મામેરું ચેનું બેનું જે મારું હોય ને બધું દઈ દઈશ દર્શને. એ દર્શુ
દયા ભાભી આજે જમવાનું શું બનાવશું બપોરના?
અરે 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 અરે,
जमने का तो ऐसा है, मम्मी को पूछेंगे।
ફિર મમ્મી હવારના જેમ વઢેંગે પછી વટખાએંગે.
नहीं, हवर तो नहीं वटेंगे मम्मी, वटते नहीं है मने।
વટી નતું હજી.
આ ખોટી વાત है, મને મમ્મી વટતે नहीं है।
મમ્મી
मम्मी पापा मेरे को दोनों नहीं वटते हैं।
મમ્મી હવાર શું કે હજી તારી સોય હજી ક્યાં નાસ્તામાં જ પડી હે,
ઈ તો એને વઢ્યું ના કે વઢ્યું કેને કહેવાય હે મમ્મી?
હજી તારી સોય નાસ્તામાં જ પડી હે. કેટલી વારથી નાસ્તો શું બનાવ, નાસ્તો શું બનાવ એ જ હાલેરું.
આ કાલ એક તે એક દી પછી હું આવતી રહ્યો.
હું કે મને એમ થયું, મેં કીધું મમ્મી, હું પૂજા કરવા બેઠી હતી, મેં કીધું આજે રશ્મિની સર્વિસ થનારી લાગે રહી. પછી રોકલી બનાવી.
નથી થઈ 3 વાર. હે ને મમ્મી?
હાલ હું કર દો, હાલો સર્વિસ તમારી નથી દીધે.
ચાંદલો જોડજો.
તમે ના કરો, મારી માં ના કરીએ કે સર્વિસ, તમે શું ચીજો?
ચાંદલો જોડો.
એની પત્ની.
મમ્મી પેલા ભાભીને કહ્યું, જો તો ભાભી કેટલો મોટો ચાંદલો ચોડી બેઠી હે.
મમ્મી મારે હમણાં પડી ગયો તો હવાને હતો ને.
કાંઈ નથી, હવારથી નથી રશ્મિ.
હું જાય જા.
જાઓ જિંકલ દીદી, શૂટ કરું.
બેન બેન ખરાબ કેટલે
લેતા.
11 વાગવા આવ્યા છે અને પાયલને ભાભી બજારમાં ગયા છે. એ નાના બાપા જો, નાના એ નાના, પેલા મોટો ઘોડો રાખ્યો હતો, એક ઘોડો ગોઠવી નાખ્યો. અત્યારે આ જો ઘોડા ગોઠવે છે, ઘોડા સાફ કરે છે. બધું વિખેર વિખેર પડ્યું છે અત્યારે, તો હવે એકદમ સાફ કરીને આ ક્લીન કરી. જુઓ તમે કેમ કરી છીએ અમે. અને આ દ્રશને રમાડવા માંડી ગયા છે મમ્મી પપ્પા જો.
એ પાછું અમારે પાંચા ને પાંચા કેમ ચડાવી દીધા? એ દસ એ મારે દીકરો પાણી વાળા જાય હે.
અને જો આ તો આ કમ્પ્લીટ જ છે, પણ આ બધું છે ને સામાન ગોઠવવાનું છે અત્યારે. હમણાં એમને એમ રાખી દીધું છે બધી વસ્તુ. અત્યારે જો રોટલી ચાલુ જ છે, અત્યારે રોટલી બનાવે જ છે બે જણી. પાયલ વણતી આવે, ભાભી શેકતા આવે. 2 વાગે છે ને 10 રમે છે જો.
એની ગોદડી લઈ આવો ને જિંકલ.
અને આ જમવા બેઠા છે.
આજે કેવું કરેલા
મોંઘરા માસી કેટલા વર્ષથી વાટ જોઈ છે માસીની, માસી આવી છે જો.
કેવું લાગેલું?
જય સ્વામિનારાયણ.
ઉભરે ઉભરે, આ મારો વિડીયો નહીં આવે ઉભરે.
હવે હમણાં જ મામાના ઘરે જવાની વાતો કરતી હતી.
અરે યાર નહીં આવે, દસની આપો નહીં આવે. ચાલો મારો વિડીયો લે.
હમણાં આડે
ઓહો,
અરે મારો વિડીયો નહીં આવે.
માસી આપ ભી.
બેનપણી મળી.
કાલ કોકિલા મંડી પડી, કાલ 12 વાગ્યા તારો વિડીયો
વાંચે કેટલો ખેલે આવે.
ચંપા ચંપા
એમાં ઓલું જોરદાર હતું, જાય અહીંયાથી એન્ટ્રી ના મારી.
ગાડી રામ કરી મોટા રામ કરી.
મસ્ત મસ્ત.
છોરાની જુઓ.
છોરો ઘરા નવી મોટલું ક્યાંથી આવી?
8:40 થાય છે. માસી આવ્યા છે તો બધા રેણ કરવા બેઠા છે, બારે ઝૂલામાં બેઠા છે માસી ને બધા રેણ કરે છે. અને ભાભી આજ જમવામાં બનાવ્યું છે ખારી ભાત. આમાં ભાભી બનાવ્યું છે ખારી ભાત, ખારી ભાત. દેખો
ખારી ભાત તૈયાર છે.
ગરમા ગરમ ખારી ભાત ભાભી હે.
ગરમા ગરમ ખારી ભાત, ગરમા ગરમ ખારી ભાત, ગરમા ગરમ ખારી ભાત, સાથ में છે શ્રીખંડ, સાથ में છે શ્રીખંડ.
9:15 થાય છે. આ મમ્મીને હુર આવે છે દર્શને, તમને દેખાશે નહીં અત્યારે. જો મમ્મી દ્રશને હુરા છે, મમ્મી બેઠા છે, ભઈલો આડો પડ્યો છે ને આ માસી વાત કરે છે ફોનમાં. માસી બારે વાત કર, હુરાઈ દીધી એમને.
તાર છોરો હું એમ આવી.
હુઈ રહેશે 100%.
ઓહો, છોરો હતો તો હમણાં જોઈએ.
તમે વાતો ના કરો માસી, માસી વાતો ના કરો, માસી વાતો ના કરો, બંધ કર.
બનાવી છે ખારી.
હુઈ રહેશે મમ્મી, ઊંઘ આવી ગઈ હતી ખોડામાં, હુઈ રહેશે મમ્મી, હુઈ રહેશે. આ બધા હે ને, આ બધા એ હુવા નહીં દે છોરા જોતા દાસુ વાળી
એ કા
હયો નાની માં હુવા દેતા. હાલો બારે રાતના ઉઠીને રમાજે 1 વાગે 2 વાગે મમ્મી, નાની કહું.
દીદી અમને રમાડવા નથી આપતા. અમને બહુ જ ઈચ્છા થાય છે દર્શ પાસે જવાની, પણ રમાડવા નથી આપતા.
બસ દરવાજો બંધ જ કરી દો.
હમું પાયલને કહી દઉં.
માસી રવા પરથી સેટ આવીએ રમાડવા માટે 10 ને, પણ રમાડવા નહીં દો અત્યારે, મારા છોકરા હુવાનો ટાઈમ છે. આ માસી ચંપા માસી એની બેન સાથે વાત કરે છે અને આ બધા બેઠા છે જમવા માટે. જમવાનું રેડી છે પણ આ બેસતા નથી કોઈ, છોકરા વાંય વાંય ફરે છે. અત્યારે જમી લીધું છે, જમીન પરવારી ગયા છે, હરખું થઈ ગયું છે ને. આ દ્રષ્ટિ દીદી અમારે નહીં, દ્રષ્ટિ દીદી કચરો કાઢે છે, ઝાડુ કાઢે છે અને માસી અને પાયલ દીદી વાસણ ધોવે છે. આજ પાર્ટનર છે ચકલીના, ચકલી નથી પણ માસી આવી ગયા છે અત્યારે.
રશ્મિ ભાભી ઘસે ના પાડી કે માસી તમે ના ગયો ના ગયો વાસણ ઘસવા. અમે કીધું વાસણ થાય નહીં બાને વાસણ બાને.
એ સહી વાત છે.
મારો એમની વિડીયોમાં તો હું જોતી હતી એટલા દિવસ સીન, પણ રિયલમાં સીન જોવાની મજા આવી.
મજા આવી ગઈ ને જોજે. હમ તારો વારો લઈશ કમ.
અત્યારે વિડીયોમાં કેવું આવે ભવી ખબર હે? તમે જ દેખાવ, પાયલ તો દેખાણું નહીં, સીન જ ના આવ્યું. આમ આવે કેમેરા આગળ જ ઉભા રહી ગયા હતા ભાભી. એટલે ભાભી મારથી સેમ કેમ તમને બીક બહુ લાગે ને મારથી?
મને તો બહુ બીક લાગે.
એ ને કઈ વાતમાં બીક
શું લાગે?
મારાથી?
હા,
દેતા મને વાસણ ઘસવાનું ડગરું.
ક્યાં કયું ડોકડું?
કયું ડંગડું? દ્રષ્ટિ પાયલ પૂછે ને કયું ડંગડું ખબર? અત્યારે 10:15 થાય છે. અમે જમીન પરવારી ગયા છે, 10 સૂઈ ગયો છે અને આ બધા રેણ કરે છે, જો બેઠા છે.
રાણ કરવા બેઠા છે. મારો ભાઈ ફોન મચેડે છે, જો ફોન યુઝ કરે છે અત્યારે.
લાલા, એ એમેઝોન ખોલ્યું, ભલે ખોલ્યું,
અને અમે જો
કેટલા હરામી.
ખોલવા દે.
ગુલ્ફી ખાય છે, ગુલ્ફી.